નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. કલ્પેશ કાછિયા એટલે Vadodaraની અંધારી આલમનું અંધારી આલમ દ્વારા લેવાતું એક આદરપૂર્વક નામ. દર્શક મિત્રો, અનેક મર્ડરોમાં પણ સંડેવાયેલો કલ્પેશ કાછિયા હજુ પણ અંધારી આલમથી બહાર આવ્યો નથી. પૂરતા પૈસા છે, પૂરતું રાજકીય શિરછત્ર છે અને પૂરતું હોવા છતાં હજુ પણ વ્યાજના ધંધામાં. અને વ્યાજનો ધંધો કઈ રીતે? દસ દસ ટકા વ્યાજ લેવાનું અને પોતાનું નામ વાપરવાનું. દર્શક મિત્રો, એ કલ્પેશ કાછિયો આખરે ઝલાયો પીસીબીના હાથે દમણથી. અને દર્શક મિત્રો, એનો ખોફ ઓછો કરવા માટે આજે ખાતિરદારી પણ કરવામાં આવી. રાત્રે નવાપુરા પોલીસ સ્ટેશન લવાયો અને ત્યારબાદ SAYAJI હોસ્પિટલમાં એનું ચેકઅપ કર્યા બાદ, આ એક પ્રોસિજર હોય છે, ચેકઅપ કર્યા બાદ એનો વરઘોડો કાઢીને એના આતંકને ઓછો કરવા માટે, એના ખોફને હંમેશને માટે ભંડારી દેવા માટે પોલીસે કાઢ્યો એનો વરઘોડો ડીમાર્ટથી છેક એના ઘર સુધી. જોવા માટે આગંતુકો પણ આવ્યા અને સાથે સાથે કલ્પેશ કાછિયાના મળતિયાઓ અને એના પરિવારજનો પણ દૂરથી આ આખી એ બીનાને કેમેરામાં કંડારી રહ્યા હતા.
પહોંચ્યું છે અને અહીંયા જે વરઘોડો છે તે વરઘોડો
ફરિયાદ બાદ કહી શકાય કે તમામ અટકાયત કરવામાં આવી હતી, નામો ખોલવામાં આવ્યા હતા.
કાઢવામાં આવશે. અહીંયા સયાજીનગર ગૃહ જે છે તે સયાજીનગર ગૃહ ખાતેથી આ વરઘોડો
ત્યારે કહી શકાય આ ગેંગસ્ટર જે છે તેવા જ્યારે
પણ શું નહીં ચલાય, નહીં ફાસ્ટ નહીં ચલાય.
એસએસજી હોસ્પિટલ ખાતે મેડિકલ બાદ હાલ હવે કલ્પેશ કાછિયાનો જે વરઘોડો છે તે સર સાહેબને
બોલા. અહીંયા તેઓના ઘરે લાવીને કદાચ સર્ચ ઓપરેશન.
દર્શક મિત્રો, તમાશાને તેડું ના હોય. પુનિતનગર સોસાયટીમાં તો જ્યાં કલ્પેશ કાછિયા રહે છે, વર્ષોથી રહે છે, ત્યાં પોલીસનો બંદોબસ્ત હતો અને વરઘોડા સ્વરૂપે, એટલે કે એને લંગડાતા લંગડાતા લઈ આવવામાં આવ્યો એના ઘરે, કારણ કે એક કી શોધવાની હતી, એટલે કે પાસવર્ડ શોધવાનો હતો અને એ પાસવર્ડ મળે તો એનું લેપટોપ ખુલે, લેપટોપમાંથી રાઝ બહાર આવે. એ માટે નવાપુરા પોલીસ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કલ્પેશ કાછિયાને એના નિવાસસ્થાને લઈ આવી અને તમાશાને તેડું ના હોય એટલે લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા.
તેઓનો વરઘોડો તેઓના
મોબાઈલ પાછળ લો જરા.
એ પાછળ આવો, એ પાછળ આવો બધા.
જે ગુનો નોંધાયો હતો.
એ બધા પ્લીઝ પાછળ આવી.
કુખ્યાત તેવા કલ્પેશ કાછિયાને ગતરોજ દમણથી જ્યારે ઝડપી પાડવામાં આવ્યા હતા, ત્યારબાદ તેને પીસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા અને તેમને Vadodara ખાતે લાવવામાં આવ્યા હતા અને જ્યારે Vadodara તેઓ લાવ્યા ત્યારબાદ
અહીંયા સયાજીનગર
કોન્ફરન્સના માધ્યમથી સમગ્ર મીડિયાને કુખ્યાત ગેંગસ્ટર જે છે તેવા કલ્પેશ કાછિયાનું નામ આવ્યું હતું ને ત્યારબાદ તેને અનેકવાર નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ નોટિસ બાદ પણ તેઓ જ્યારે હાજર ના થયા ત્યારબાદ પોલીસ દ્વારા તેની શોધખોળ માટે અનેક ટીમો બનાવવામાં આવી હતી. ટીમોના માધ્યમથી તેમને શોધ બાદ કહી શકાય કે તેને નવાપુરા પોલીસ સ્ટેશન મથક ખાતે સોંપવામાં આવ્યો હતો. નવાપુરા જ્યારે તેને સોંપવામાં આવ્યો ત્યારે ત્યારબાદ હમણાં મોડી રાત્રે કલ્પેશ કાછિયાને એસએસજી હોસ્પિટલ ખાતે મેડિકલ માટે પણ લઈ જવામાં આવ્યો.
થોડા પાછળ આવો લા.
મેડિકલ બાદ હાલ હવે કલ્પેશ કાછિયાનો જે વરઘોડો છે તે સર સયાજીનગર ગૃહથી કાઢવામાં આવ્યો છે ને તેના જે
પાછળ આવી જાઓ, પાછળ બધા. એ પાછળ આવો, પાછળ
પાછળ આવી જાઓ. ઘર પાસે આ વરઘોડો હાલ કાઢવામાં આવ્યો.
આવી રહે
જે એક આરોપીને જે પ્રમાણે જે
તે વ્યક્તિને કરવામાં આવ્યો હતો અને દમણ ખાતે
નહીં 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 નહીં
ચાલવામાં તકલીફ પડી રહી છે.
તેઓ એક હોટલની રૂમમાં હતા ત્યારબાદ ત્યાંથી જ્યારે પીસીબીની ટીમ તે રૂમમાં જ્યારે તેમને બાતમી મળી
આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે જ્યારે તેને પીસીબી પકડી પાડવામાં આવ્યો હતો ત્યારે તેને Vadodara ખાતે લઈ આવ્યો હતો. Vadodara ખાતે આવતાની સાથે પીસીબીની જે ટીમ છે તેમના દ્વારા જે એક આરોપીની જે પ્રમાણે જે સર્વિસ કરવામાં આવી તે સર્વિસ કરવામાં આવી છે, જેના કારણે જે પગમાં તેમને ચાલવામાં તેને તકલીફ પડી રહી છે. આપણે જોઈ શકીએ છીએ કે દ્રશ્યો છે હાલ તેના નિવાસસ્થાનેના છે અને પોલીસ તેમને તેના નિવાસસ્થાને અત્યારે લઈ આવી છે. આ જે વરઘોડો છે તે કાઢવાનું સ્પષ્ટ એક જ છે કે જે લોકોમાં આવા ગુનેગારોનો જે જે ભયનું વાતાવરણ છે તે ભયમુક્ત વાતાવરણ રહે અને આવા આપણી લાઈનમાં તો કેટલા આવી ગયા હે ઠીક હે? પેલા ખબર ટ્રેનમાં લઈને આવ્યા હતા, પેલા કેવો અબુ સાલેમ, હે અબુ સાલેમ બોલ, મને નામ યાદ આવી ગયું. હે, ટ્રેનમાં કેવી પોલીસ હતી? હે, કોણ જાય છે? મહેન્દ્રભાઈ ક્યાં છે?